હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની youtube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. એલા એ નીલિયા, સૂર્યા, વિજિલા, દીપકિયા, રાહુલિયા, રવિડા, ભાવલા, બધે બધા લોકો જે લોકોનું નામ નથી બોલાણું ને એ લોકો એનું નામ લખે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે અને નીચે આપેલો ઓલો ઘંટડો બેલ આઇકન નોટિફિકેશન ઓન કરે. બધે બધા મારી આ youtube ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. આપણે દર બે કે ત્રણ દિવસે એક સરસ મજાના ટોપિક સાથે તમારી સમક્ષ હું આવું છું. હવે ભાવલાએ મને લઈ દીધી છે જાદુઈ સડ્ડી. જાદુઈ સડ્ડી એટલે કે એકની બદલે દસ દસ જોડી સડ્ડી લઈ દીધી છે. શું લઈ દીધું છે? સડ્ડી. એકની બદલે દસ નીકળે તો જાદુઈ થઈ કે નહીં? હવે તમને વાત કરું છોકરીઓ ને છોકરાઓ, દર ત્રણ મહિને છ મહિને તમારે તમારી સડિયું, જાંગિયા, નીકર, ગંજી એ બધું ચેન્જ કરતું રહેવું પડે. ઉપર તમે કટોરીવાળી પહેરતા હોય તોય ભલે, ગમે એ પહેરતા હોય, જાળીવાળી પહેરતા હોય, નેટવાળી પહેરતા હોય, બ્રાય તમારે ચેન્જ કરતી રહેવી પડે. તો આજે આપણે વાત કરું છું કે કઈ કઈ ટાઈપની હોય છે અને કઈ રીતે લેવી જોઈએ. દબાવ એક મિનિટ. મને ભાવલાએ જાદુઈ સડી હોલસેલમાંથી લઈ દીધી છે. દર ત્રણ મહિને અને છ મહિને ડોક્ટર જ આપણને રિકમેન્ડેડ કરતા હોય કે અંદરના પહેરવાના કપડાં હોય, ચડ્ડી, જાંગિયા, બોડીઝ કે ગમે તે, છોકરી હોય કે છોકરો, દર ત્રણ મહિને અથવા તો દર છ મહિને ચેન્જ કરી નાખવા જોઈએ. કેમ કે એમાં અવારનવાર જમ્સ હોય કે પછી કોઈ જાતની પેશાબની સ્મેલ રહી ગઈ હોય. અને લેડીઝને તો ખાસ કરીને કહું કે આપણે પીરિયડમાં થતા હોય તો આપણે તો કમ્પલસરી દર ત્રણ મહિને અથવા દર છ મહિને ચેન્જ કરી નાખવા જોઈએ. કેમ કે સફેદ પાણી નીકળવું, બેક્ટેરિયા નીકળવા, જમ્સ નીકળવા અને અમુક અમુક સડીયુંમાં, નીકરુમાં લોહીના ડાઘા હોય છે, બ્લડના ડાઘા હોય છે, માટે ચેન્જ કરવી જ પડે. હવે બારેથી હોલસેલ ભાવે ભાવલાએ મને લઈ દીધી એટલે મને સરસ ડિસ્કાઉન્ટમાં મળી છે અને ઉચ્ચ ક્વોલિટી, ઊંચા ક્વોલિટીની કંપનીની બ્રાન્ડેડ.
જો તડકે સુકવતા હોય ને તો છ મહિને બદલાય, નકર ત્રણ ચાર મહિને તો બદલાવી જ લેવાય.
અત્યારે શહેરમાં તડકો કેવો.
જ્યાં આવતો હોય ત્યાં સુકાય. ગેલેરીમાં આવતો હોય તો ત્યાં સૂકવી દેવાય. કદાચ રૂમમાં આવતો હોય તો રૂમની બારીમાં સૂકવી દેવાય. ક્યાંક તો તડકો આવતો હોય છે ને. હંમેશા અંદરના કપડાં તડકે સુકવવા બહુ જ લાભદાયક છે.
મને ભાવલાએ લઈ દીધી કંપનીની ત્રણ. મારો તો આગ્રહ હતો કે હું વ્હાઈટ કલરની લઉં, પણ પીરિયડમાં થતા હોય ને એટલે એને મને એના લઈ દીધી. અને ભાવલો એ કોણ? ઈ જ રવિ અને રવિ ઈ જ ભાવલો, એ બેય મારા કાળજાના કટકા છે. બેયનું હુલામણું નામ ઈ જ છે. છે તો એક જ, પણ હું એને ગુજરાતમાં ભાવલો કહું અને હિન્દી લોકો માટે રવિ છે.
જોઈ, હોલસેલ ભાવે લીધી છે અને કંપનીની છે, બેલા કંપનીની. આમ જોવો તમે, પહેરવામાં સ્ટ્રેચેબલ છે અને બહુ જ સરસ મજાની છે. તમને આમ લાગે કે આ મને શ્વેતા શું બતાવે છે, આ શું કરે છે? કોઈ આપણે વલ્ગારિટીની કે એવી વાતો કરતા નથી, તમારા નોલેજ માટે વાત કરું છું કે માર્કેટમાં આ એક ચડ્ડી તમને લોકોને કેટલામાં પડે? તો કે બસો રૂપિયામાં. મને આ ચડ્ડી પડી છે કંઈક એસી કે સિત્તેર રૂપિયામાં જ પડી છે. આવા ત્રણ કલરની મને લઈ દીધી છે. હું દર ત્રણ મહિને ચેન્જ કરું.
કેવો એક બ્લેક કલર આવી ગયો છે.
એક આ છે, નહીં બ્લેક નથી, એ છે navy blue.
હમ navy blue.
Uniform કેવા હતા, જાંબલી કલરનું, અને પ્યોર કોટન છે, પ્યોર કોટન નેવી બ્લુ.
હમ
તમને વિડીયોમાં કાળો લાગતો હશે કલર, પણ નેવી બ્લુ છે યુનિફોર્મ કલરનું. બ્લેક અને બ્લુ ને નાખીને બનાવવામાં આવે નેવી બ્લુ.
આ જાંબલી,
આ જાંબલી, આ લાઇટ જાંબલી,
જાંબલી કે લવંડર કહેવાય.
light purple, light purple colour.
હમ
તો તમે નહીં માનો કે બસો રૂપિયામાં તો મને આ ત્રણ ચડ્ડી પડી, બસોમાં ત્રણ. એડ્રેસ જોતું હોય તો કોમેન્ટ કરીને કહેજો, હું ભાવલાને પૂછીને આના પછીના નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ કે ક્યાંથી મેં આટલી સસ્તી ચડ્ડી, જાંગિયા, બ્રોડીઝ બધું લીધું છે. આ ત્રણ આપણે નીકર સાઈડમાં રાખી દઈ. બીજું ભાવલાએ શું લઈ દીધું? ભાવલાએ મને બાર કલરના રૂમાલ લઈ દીધા, બાર નંગ. આ પેકેટ મને બહુ સસ્તું પડ્યું છે હો, બાર કલરના રૂમાલ. હવે હું જ્યાં જાઉં ને હું ને મમ્મી રૂમાલ જ ભૂલી જાય, એટલે ભાવલો કે કે રૂમાલ તો ખાસ લઈ દેવાના છે. આ નેપકિન જેવા જાડા છે, નેપકિન જેવા, મોઢું પહોંચવા માટે.
નેપકિન જેવા છે ને, બહુ સરસ છે.
જો ઓહો હો, છ કલર તો આ જ છે. આમ જોવો, છ કલર, આગળ પાછળ બે આવો કલર, એમ નહીં કે પાછળ સફેદ, આગળ પાછળ બે પટ્ટાવાળા, ચેક્સ વાળા, અને એકદમ કોટન મુલાયમ, મશીનમાં નાખીને ધોઈ લેવાની છૂટ. એક ઈ કલર, પછી આ બે નંગ આવ્યા છે. આ જોવો, આ આ કલર, અને આ બધી જ લેડીઝ ને ગર્લ ને ફેવરિટ કલર પર્પલ. જોવો આ પર્પલ કલર કેવા છે, સરસ પર્પલ. આ ત્રણ કલરનું બંચ આવે આખું નેપકિનનું
સો રૂપિયાનું.
સો રૂપિયાનું, સો રૂપિયાના પૈડા. આ બધા હું મારા કબાટમાં રાખ.
સો હોય છે એસી કા નેવું, મને
સો કે એસી હશે એ રીતથી જ કંઈક સસ્તું મને લઈ ગયો તો દુકાનમાં.
મને ભૂલાઈ ગયું છે.
Excuse me please,
તાર નાકમાં ધુંબો મારી દઉં?
why?
શેડાળી મને નથી ગમતું, ગોબરાઈ લાગે
Actually I am suffering from sinus.
સાઇનસની.
સાઇનસની allergy છે મને, જસ્ટ because of બીજું કંઈ નથી, મને શરદીની એલર્જી છે. સલોની કંપનીના ચડી બ્રા છે, બહુ જ સરસ મજાના છે. તમે વિચાર નહીં કરો, મારા નથી, મારા મમ્મીના છે. અને એવા પ્યોર કોટન છે. ઘણીવાર પચાસ સાઠ વર્ષના કોઈ પણ લેડીઝ હોય ને, એ ક્યારેક તમે જાંગિયા ચડી પહેરતા હોય તો બે સાથળની બાજુથી તમને રેસીસ પડી જતા હોય, ફોડકી થતી હોય, તમને તતડી જતું હોય કે તમને પરસેવો વળે તો આમ પોપડી જેવું ઉખડતું હોય, બે સાથળ વચ્ચે આમ ચીપકતા હોય, એમ કોર્નર સાઈડ હોય, તો ત્યારે તમારે આવી કોટનની અંડર અલી આવી પહેરવાની છે, કોટનની અંડરવેર ચડ્ડી.
પરસેવો બહુ વળે.
અને આનું કાપડ જોવો તમે, એકદમ સોફ્ટ, એકદમ સોફ્ટ છે આ. જોવો આ કાપડ કોટન, અને આ ધોયા પછી ગોળી ગોળી ન વળે, એકદમ જાંગિયો જોવો મોટો. અને અહીંયાથી છે ને આમ ઓલી હવા આવે હવા. કાપડ ટૂંકમાં એવું છે કે તમને શું કહું મારે, સોફ્ટ મટીરિયલ છે, પ્યોર કોટન બેઝ છે. આ પહેરવાથી કોઈ રેસીસ થતા નથી.
અમારી એક ચડી એકસો વીસની કા સોની એવી છે ને, ત્રણસો પચાસની છે, એટલે એકસો વીસ થયા.
બાકી મોટી સાઈઝ મોંઘી હોય પણ આપણે હા હા એકસો વીસની એક થઈ, ત્રણસો પચાસની ત્રણ, તોય હારામાં હારી.
હમ
એક આ કલર લાઇટ, એક આ ગ્રીન મહેંદી કલર, એક આ લાઇટ કલર અને એક આ ત્રીજો મરૂન કલર, ચોકલેટી કલર, કથાઈ કલર. ત્રણેય એકદમ લાઇટ કલર છે. અને હવે તો મારી મમ્મી કાંઈ પીરિયડમાં થતી ન હોય એટલે લાઇટ કલરના કપડાં પહેરે. જનરલી પચાસ વર્ષથી વટી જાય, કોઈ પહેરે નહીં,
હંમેશા આમ થાય છોકરીઓએ અંદરના કપડાં લાઇટ જ પહેરે, કાળા કાળા બ્લુ મરૂન એવા ક્યારેય નહીં પહેરવાના.
લાઇટ કલર જ પહેરાય અંડરવેર, ચાહે બોડીઝ હોય તોય ભલે.
લાઇટ કલર પહેરો, એમાં વ્હાઈટ કલર તો બહુ જ છોકરીઓને શરીર માટે સારો રહેશે.
ભાવલાએ રૂમાલના ઢગલે ઢગલા કર્યા. આ પાછા બીજા રૂમાલ જો, આવડા મોટા રૂમાલ.
આ સોના છે કા?
હા, આય સોના છે. ઓલા કરતા સસ્તા તો નેપકિન સેટ મોંઘા છે, સો કે દોઢસો ના, કા એકસો વીસ ના, અને આ સો કે સોના છે આ.
હા,
પણ સાઈઝ તો જો, આ મારા હાથમાં તકિયો છે, આ તકિયાની સાઈઝના.
વાહ,
મારા હાથમાં તકિયો છે, તકિયાની સાઈઝના રૂમાલ.
બાર નંગ છે.
આમ જોવો, ફિક્સ ટુ ફિક્સ તકિયાની સાઈઝના. અને બાર નંગ, ચાર મલ્ટી કલર. અડધો રૂમાલ છે અહીંયાથી તમે જોઈ શકો છો, અડધો છે પિંક, અડધો કેસરી, અડધો સ્કાય અને અડધો યલો. ચાર કલરના કોમ્બિનેશન વાળા છે નેપકિન રૂમાલ. અને બારે મળે એવા પતલાય નહીં, જાડા.
નથી ઉખેડું, રેવા દે ને.
જોવો બધે બધા કલરના. અને એમ નહીં કે એનું કાપડ પતલું હોય, ધોયા પછી સરસ થાય. બાકી આમાંય આવે છે ઘણા પતલા આવે, એટલું પતલું નથી. હું તમારો ચહેરો નથી જોઈ શકતી, તમે મારો ચહેરો નથી જોઈ શકતા. ચાર કલરના કોમ્બિનેશન વાળો આઈ બાર નંગ છે. તો thank you ભાવલા ઉર્ફે રવિ, મને આ કપડાં દેવા બદલ તારો ખૂબ ખૂબ આભાર. રૂમાલ, નેપકિન. મર્દ લોકોએ આવી દુકાન જોયો જોઈ હોલસેલ ભાવે ક્યાં મળે. કોની છે?
મારી.
અમે કોઈ પણ વસ્તુ છે ને બ્રાન્ડેડ જ પહેરી અને કોઈ પણ આમ રેસીસ પડે ને એવી નહીં. આ અંદરથી જોજો કેટલી સોફ્ટ છે, આમ સોફ્ટ. આ તમે આખો દિવસ પહેરી રાખો, બે છાતી વચ્ચે તમારે પસીનો ન વળે. બે છાતી વચ્ચે ઘણાઈને ફોડલી થતી હોય, બે છાતી વચ્ચે અળાઈ નીકળતી હોય, બે છાતી વચ્ચે પસીનો થતો હોય તો ખંજવાળ આવતી હોય, બે છાતી વચ્ચે ઘણી બાયુને પસીનાને લીધે કાળું કાળું થઈ ગયું હોય. જનરલી મને મને શું છે એલર્જી ખબર છે? બે છાતી વચ્ચે આવી ઝીણી ઝીણી ફોડકી થાય, ફોડલી, જેને આપણે અળાઈ કહી, જે ઓછું પાણી પીવાના લીધે ગરમી નીકળી આવતી હોય.
અળાયું.
તો હું તો રિયલી પ્યોર કોટનની જ પહેરું છું બોડીઝ. તો આ બે મમ્મી માટે લીધી છે, લાઇટ કલર છે અને પટ્ટા પતલા ગમે મમ્મીને અને પાછળથી આમ સરસ છે એકદમ. એટલે એકદમ તમે કયો ને જાણા માખણ ન હોય, માખણ વાલી વાલી કરે ને નાના બાવને આપણે કેમ આમ આમ નીચે ઓલા ડાયપર પહેરાવી પોચા પોચા એના કુલા વચ્ચે ઢેળાઈને એવું પોચું પોચું રૂ જેવું છે.
રૂ જેવી.
અને એમાં મમ્મીને સેકન્ડ કલરની આ છે, ફર્સ્ટ ઈન આ સેકન્ડ,
હું આછા જ કલર પહેરું.
એક ઈ ને એક આ, સાઈઝ તો બે સેમ જ છે. આ બે મમ્મીની છે.
હા, હવે
This is too good. હવે આપણે પીરિયડમાં થતા હોય તો નીચેથી બગડે, ઉપર તો કઈ બોડી બગડવાની નથી. બીજી કેમ ગઈ વાઈટ? હા, તો મેં લીધી છે ત્રણ જૈના કંપનીની ત્રણ વ્હાઈટ કલરની બ્રેસિયલ બ્રા.
આ પડી.
આ ત્રણ છે ને, આની ખાસિયત શું છે પહેલા તો ઈ કહું. તમે જૂનવાણી સ્નેહલતા પહેરે ચણિયા ચોલી જોયા હશે, એમાં કટોરી સ્ટાઇલ કટોરી વળતી હોય. આમાં કોઈ ગાદી કે ઈ નથી, પણ આમાં આગળ જોવો કટોરી સ્ટાઇલ છે. જનરલી તમારા આગળના જે હોય ને બુબ્સ એને શેપ આપે.
ત્યાં બધે રૂ પેલા ભર્યું છે ને પછી
હા, આમાં પેલા રૂ છે અને પછી અને ડબલ અસ્તર, ડબલ સિલાઈ છે, જોજો ડબલ કપ કાપડ મૂકીને ડબલ.
રૂ ઉપર.
તમને એમ જ લાગે આપણે પહેરવું નથી, રૂલ છે.
અને આ વચ્ચે એટલું છે ને કે મને મેં વ્હાઈટ શું કામ લીધી, મેં હમણાં જ હજુ કીધું કે મને બે છાતી વચ્ચે અળાયું એલર્જી નીકળે છે.
આ છે એકસો વીસની એક.
આ એકસો વીસની એક છે, એકસો વીસની એક આમ લખી છે. બાર માર્કેટમાં બસો ચાલીસની એક મળે, જોજો હો ભાવે લખ્યા જો, બસો ચાલીસની એક મળે માર્કેટમાં. અને શ્વેતા જૈનને ભાવલાઈ કેટલામાં પડાવી? એકસો વીસની એક.
આટલું બધું લઈ અને હોલસેલમાં લઈને એટલે ફેર પડે.
આટલું બધું હોલસેલ ભાવે લીધું છે.
હજી તો છોકરા હાટું મેં
જો આમાં ડબલ સિલાઈ છે અસ્તર મૂકીને, આમ જો.
હજી જ મેં મારા છોકરા હાટું છ ગંજી લઈ લીધા, બાર જોડી મોજા લીધા, અને બીજું ઓલા
આ રૂમાલના મારા ભાઈ માટે અમે મારા ભાઈ માટે બાર જોડી મોજા લીધા, અવડા અવડા નાના નાના.
ચડિયું લીધી છ છ ગંજી.
મારે મોજા બાકી રહ્યા છે, ભાવેશે કીધું હવે નેક્સ્ટ ટાઈમ લઈ દઈશ. આવડા આવડા કલરના મોજા લેવાના છે, એવા ફૂલ ફૂલ વાળા છે ને. મેં કીધું હમણાં શિયાળો આવ્યો નથી તો હમણાં રેવા દે, ખોટી
પેલા જે છે એ પહેરી તો લે, પછી લઈ દેશું.
ચાર છ જોડી પડ્યા છે મોજા, એ પહેરીને ફાડું પછી મેં કીધું લઈ દેજે બીજા.
તો બાર જોડી મોજા લઈ દીધા એને, છ ગંજી છ ચડિયું.
અને ગંજી એ ડિલક્સ કંપનીના, વેનસ કંપનીના, લક્સ કંપનીના ગંજી એ મારા ભાઈ માટે છ જોડી લઈ દીધા, કેટલા સરસ મજાના.
તો હાલો, તમારે કોઈને આવું જોતું હોય, લેવું હોય,
કોમેન્ટ કરીને કહેજો, હું ભાવલા પાસેથી હું હું ભેગી જ ગઈ.
એક હજારમાં તો તમારે બધાને ઘરનાનું બધાનું આવી જશે અને પહેરાય તમને શાંતિ રહેશે.
એક હજારમાં ચડી, જાંગિયા, રૂમાલ, મોજા બધુંય આવી જાય.
તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જોતું હોય કોમેન્ટ કરજો એડ્રેસ.
તો કોમેન્ટ કરીને કહેજો કે દીદી મને કયો, એટલે આના પછીના વિડીયો શરૂ કરીશું અને એમાં આગળ એડ્રેસ બોલ દઈશ.
ચાલો બાય, ટેક કેર, ખુશ રહીના. દિવાળીનું કામ હરખી રીતે કરજો, નોરતા રહીમાં ને એવી રીતે, નકર ઘરે આવીને બધાને મારીશ. દિવાળી કેવી રીતે રહીમાં?
સબસ્ક્રાઈબ કરી નાખજો.